ત્રણ વિધાન આપેલા છે કે મૂળભૂત હકો, ફંડામેન્ટલ રાઇટ્સ, એની જોગવાઈ ભાગ ત્રણમાં આપેલી છે, ભારતીય બંધારણના ભાગ ત્રણમાં આપેલી છે. તો પહેલું વિધાન તો બિલકુલ સાચું છે કે હા, ભાગ ત્રણની અંદર જ આપેલી છે. ભાગ ચારની અંદર ડીપીએસપી, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપેલા છે. બીજું વિધાન એવું કહે છે કે બંધારણના આર્ટિકલની અંદર, આર્ટિકલ ચોવીસની અંદર કાયદા સમક્ષ સમાનતાની જોગવાઈ કીધેલી છે. આ વાત સાચી કે ખોટી? અનુચ્છેદ ચોવીસમાં કાયદા, ખોટી વાત છે, આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે આર્ટિકલ ફોર્ટીન, અનુચ્છેદ ચૌદની અંદર કાયદા સમક્ષ સમાનતા કીધી છે. અનુચ્છેદ ચૌદની અંદર જે છે એ કાયદા સમક્ષ સમાનતા કીધી. તો અનુચ્છેદ ટ્વેન્ટી ફોર, આર્ટિકલ ટ્વેન્ટી ફોરની અંદર શું કીધું છે? ચોવીસની અંદર શું કીધેલું છે? હા, અનુચ્છેદ ચોવીસ છે તો બાળ મજૂરી અટકાવવા માટેનો છે, ચાઇલ્ડ લેબર, બાળ મજૂરી જે છે એને અટકાવવા માટેનો કાયદો છે, બરાબર? તો બીજું ખોટું પડી જશે. ત્રીજું શું કહે છે કે ભારતીય બંધારણના આર્ટિકલ ત્રેવીસમાં કારખાના વગેરે બાળકોને, કારખાના વગેરેમાં બાળકોને નોકરીએ રાખવાના પ્રતિબંધની જોગવાઈ છે. તો એ વાત પણ ખોટી છે, એ વાત પણ ખોટી છે. કેમ? કારણ કે એવું તો અનુ યસ અનુચ્છેદ ચોવીસમાં કીધેલું છે અને અનુચ્છેદ ત્રેવીસમાં તો માનવ વ્યાપાર, હ્યુમન ટ્રાફિકિંગની વાત કરેલી છે, એટલે કે માનવ તસ્કરી, માનવીને વેપાર, માણસોને વેચવાના નથી, માણસોને વેચવાના નથી, બરાબર? તમને એવું લાગે માણસોને એ વેચવાના હોય તો પહેલાંના સમયમાં ત્યાં તમને ખ્યાલ હશે કે સ્લેવરી, ગુલામી પ્રથા જોવા મળતી હતી અને માણસોને જે છે એ વેચતા હતા, ગુલામ તરીકે જે છે એ વેચતા હતા, મજૂરોને ને એ બધાને વેચતા હતા. અને તમને જાણી અને નવાઈ લાગશે કે અત્યારે પણ ઘણી બધી જગ્યાએ ગેરકાયદેસર રીતે આ બધી પ્રવૃત્તિ થતી હોય અને અત્યારે પણ જે છે એ વેચતા હોય છે. અત્યારે પણ જે છે એ આ બધાને જે છે વેચવાનું, ઘણી બધી વાર મહિલાઓને ને એ બધાને વેચતા હોય છે. હા, ઘણી બધા મૂવીઝની અંદર ને એ બધાની અંદર બતાવતા હોય કે કન્ટેનર જપ્ત કરતા હોય અથવા કન્ટેનરની અંદર મહિલાઓને બાળકીઓ જે છે એનું સ્મગલિંગ કરતા હોય, બરાબર? મલેશિયા અને સિંગાપોરની એ બધી જગ્યાએ એમને વેચવાનું ને એ બધું કામ કરતા હોય. અને આજે ગલ્ફ કન્ટ્રીઝ જે છે તો અહીંયા તો પુરુષોને, બાળકોને ને એ બધાને પણ મજૂર તરીકે જે છે એ વેચતા હોય. એટલે અત્યારે પણ ગેરકાયદેસર રીતે તો આ બધું ચાલુ જ છે, બરાબર? બીજી એક વાત કરીએ કે આપણે આજે વેચવાનું ને એ બધી જ વાત છે, બરાબર? તો આર્ટ એન્ડ કલ્ચરનો પણ એક હું તમને ટોપિક કહી દઉં. એક આપણે ભવાઈ છે, તો ભવાઈનો એક વેશ છે, એ વેશનું નામ હું ભૂલી ગયો છું. એ ભવાઈનો એક વેશ જે છે ને એ એની માટેનો જ હતો કે બાળકો, બાળકીઓ જે છોકરીઓ નાની ઉંમરની હોય તો એને વેચી દેતા હોય. સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર પટેલ સમાજના લોકો જે છે એ આવી રીતે જે છે એ બાળકીઓને વેચી દેતા હતા. તો એ એ સમાજની આ જે કુરીતિ હતી એની ઉપર પ્રહાર કરવા માટે ભવાઈનો એક વેશ હતો. અને જ્યારે ભવાઈનો આ વેશ રજૂ કરવામાં આવતો હતો ત્યારે પછી જે છે એ બધા લોકોનું હૃદય પરિવર્તન થતું હતું અને મોટાભાગના કે જે આવી રીતે બાળકીઓને વેચતા હોય એ એવી પ્રતિજ્ઞા લેતા હતા કે ના ના, હવે હવે આવું નહીં કરીએ. કેમ? કારણ કે એ વેશની અંદર બાળકીઓને વેચ્યા પછી એમને કેવી વેદના, કેવી દુઃખ, દર્દ, કેવી પીડાનો જે છે એ સામનો કરવો પડે એ આખું દર્શાવવામાં આવે. આની અંદર કેવું હોય કે પિતા જે છે એ શું કરે તો કે બાળકીને એકાદી જગ્યાએ લઈ જાય અને પછી રાતે એને અહીંયા મૂકીને આવતા રહે. અને પહેલાં તો કોઈ એવા સાધનો ને એવું બધું હતું નહીં, ગૂગલ મેપ ઓલું પેલું. તો ઇન શોર્ટ આર્ટ એન્ડ કલ્ચરમાં પણ આ ટોપિક લેવા દેવા છે. તો પહેલું એક સાચું છે, બીજું અને ત્રીજું જે છે એ ખોટું છે, બરાબર. અનુચ્છેદ ત્રેવીસ એ હ્યુમન ટ્રાફિકિંગ, માનવ તસ્કરી સાથે લેવા દેવા છે. બીજી વાત કરીએ આર્ટિકલ ટ્વેન્ટી થ્રી, અનુચ્છેદ ત્રેવીસ, હ્યુમન ટ્રાફિકિંગ એવું તો એની અંદર લખેલું જ છે. આ ઉપરાંત એની અંદર ફોર્સ્ડ લેબર, ફોર્સ્ડ લેબરની પણ વાત કરેલી છે, બીગરની પણ વાત કરેલી છે and other similar forms of forced labour, બરાબર. અનુચ્છેદ ત્રેવીસમાં જેટલી પણ વસ્તુ લખેલી બધી આપણને ખબર હોવી જોઈએ. એક તો હ્યુમન ટ્રાફિકિંગ એટલે કે માનવ તસ્કરી, ફોર્સ્ડ લેબર એટલે શું? તો કે વેઠ પ્રથા, વેઠ પ્રથા. બીગર, બીગર એટલે પણ વેઠ પ્રથા જેવું જ થાય, બરાબર, વેઠ પ્રથા. And other similar forms of forced labour એટલે કે બળજબરી કોઈ પાસે મજૂરી કરે કરાવી શકાશે નહીં, કોઈ પાસે બળજબરી મજૂરી કરાવી શકાશે શકાશે નહીં, બરાબર. બીજું, બળજબરી મજૂરી કરાવવાની અંદર એક બીજી વસ્તુનો પણ સમાવેશ થઈ જાય કે જે મજૂરનું જે મજૂરી કરાવો છો, બરાબર, તો એનું પૂરતું વેતન પણ આપવું પડે, પૂરતું વેતન પણ આપવું પડે. તો આ બધી વસ્તુ જે છે એને એને ધ્યાનમાં રાખીને તે એક નવો કોન્સેપ્ટ આવ્યો, મિનિમમ વેજ, એટલે કે કોઈ પણ કામ છે તો એની માટેનું આ ઓછામાં ઓછું આટલું વેતન તો આપવું જ પડશે. મિનિમમ વેજનો કોન્સેપ્ટ જે છે એની પ્રેરણા પણ એક રીતે આપણે જોઈએ તો અનુચ્છેદ ત્રેવીસમાંથી મળેલી છે, બરાબર. તો આવો પ્રશ્ન પૂછાઈ જાય એનાલિટિકલ પ્રકારનો કે મિનિમમ વેજની પ્રેરણા ક્યાંથી મળેલી છે? તો એ અનુચ્છેદ ત્રેવીસમાંથી મળેલી છે, બરાબર.